કબીરભાઈ અત્યારે પરોઠા બનાવવા લાગી ગયા છે એમને મમ્મીની હેલ્પ કરવા માટે થઈને.
એ શીખે છે, જુઓ.
શીખે છે ને?
તમે શીખી જાઓ ને, મારે કબીર શીખે, જોવો.
હું શીખું કે કબીર શીખે, એક જ વાત છે ને ભાઈ?
વાહ વાહ વાહ.
કાંઈ નહીં ભાઈ, કબીરભાઈ સરસ મજાના પરોઠા બનાવતા શીખી જાય ને એટલે મને જરીક શાંતિ. શું કરવા, કોક દી કાની યાર માથાકૂટ થઈ જાય ને તો અમારો આ
તો એને પેલા વળતાય શીખવાડવું પડશે મારે.
એમ ને? હાલો, કાંઈ નહીં, હાલો, ધીમે ધીમે શીખે છે ભાઈ.
કબીરની વાઈફ ને ઉપાધિ નહીં ને.
એમ ને, એ કહે ને કે મારી મમ્મીએ કઈ શીખવાડ્યું નહીં હો.
હા, એમ નો.
સાસુ માએ કઈ શીખવાડ્યું નહીં.
હા, હું કેમ શીખવાડ્યું ને, એટલે એમ બધું જો.
ભાઈ.
વાસણ પોતા કરતા શીખવાડી દીધું, કપડાં કેમ ધોવાના, મશીનમાં નાખવાના એ શીખવાડી દીધું. અત્યારે આઈને ઊભો થયો ને તો કે મમ્મી મારે એમ કીધું, લે હું તને બે પરોઠા બતાવી દઉં, આમ શેક તું.
એમ ને? વાહ ભાઈ વાહ, રમસેટો બોલાવે છે એમ ને કબીરભાઈ?
હા, એને કચરા પોતાય સરસ આવડે.
ભાઈ આજે શું કહેવાય, પરોઠા એની હારે શાક એનું છે?
જો જેને જે પરોઠા, દહીં, ચટણી છે અને પછી જે શાક ખાવું હશે ને હમણાં બનાવવાનું છે. સેવ ટમેટા કે કાંદા.
કારણ કે વાલીને મારે નથી ખાવાનું, મારે મારે બેને જવાનું છે. દશેરા મૂવી આવે છે, એનું પ્રીમિયર છે, ત્યાં જવાનું છે. એટલે અમે હમણાં ત્યાં જવાના છીએ. પ્રીમિયર છે 8:30 વાગ્યાનું, ઓલરેડી 8:30 જેવું થઈ ગયું છે.
બસ આ એક જ પરોઠો હમણાં તૈયાર.
બરાબર છે, તો ફટાફટ
રસોઈ બનાવી જાય ને એટલે જમી લેશે.
રસોઈ બનાવીને જાય.
એ લોકોને દહીં પરોઠા ભાવે છે.
એમ ને?
હા, એટલે દહીં ને પરોઠા મસ્ત જીરું નાખી.
હાલો ભાઈ, આ તો જીરાવાળા દહીં ને પરોઠા ભાઈ જો બન્યા છે. પપ્પા, તો કે કોઈને ખબર હોય કે ન ખબર હોય, મારા પપ્પા બહુ સરસ મજાની રસોઈ બનાવ્યો.
એટલે જ જાતે બનાવવાના.
એમ ને? આમ તો મારા પપ્પાને જોઈને અડધું અડધું શીખે છે. મારા પપ્પા ભજીયા, અબાડો ભજીયાનો પ્રોગ્રામ કેદી કરી?
બધું બહુ બનાવે.
એમ ને? આ ટાઢોળું થઈ ગયું છે. આ મારા પપ્પા ભજીયા બનાવે, મરચાનું શાક, ભાજી, અમુક અમુક વસ્તુ એવી બનાવે કે વાત જવા જોઈએ, એવી સરસ મજાની બનાવે છે.
મરચાંય હારા બનાવે. આપણે બ્લોગ બનાવવાનું.
કોઈક દી પ્રોગ્રામ કરશે ને તો સ્પેશિયલ વ્લોગ બનાવી છે એનો. આપણે કામ કરી ધાબે ધાબે ધાબે.
ભજીયા ભજીયા કરશું.
હાલો, હવ વેવાઈ વેવાણે બોલાવી અને કાંઈક
બધા વેવાઈને ભજીયા ભાવે છે એટલે હારું.
એમ ને?
બધા વેવાયોને.
કાંઈક પ્રોગ્રામ કરશે ને ડાયરો ડાયરો કરશે, ડાયરો જમાવશે.
હા, મસ્ત.
હાલો ભાઈ, સરસ મજાના પરોઠા અમારા કબીરભાઈ અત્યારે
મસ્ત શેકે છે.
શેકે છે, વાંધો નહીં આવે તમ તારે.
એને બૈરીને વાંધો નથી.
ભાઈ, કોઈ સુકન્યા હોય તો ધ્યાનમાં રાખજો.
રસોઈ તો આવડે છે.
અમારો જુવાનીઓ તૈયાર થઈ ગયો છે.
અમારા કબીરભાઈ તૈયાર થઈ ગયા છે.
ભાઈ, હસી મજાકની વાત હતી. અજીતભાઈને ઘણું બધું શું કહેવાય, હા, હજી, હા.
હજી તો 19 વર્ષનો થયો છે, હજી તો એને શીખવાનું, હજી બિઝનેસ કરવાનો.
હાલો. ફટાફટ આ રસોઈ શું કહેવાય બનાવી અને ફટાફટ જાય એટલે આપણે લેટ ન થાય.
થઈ ગયું, થઈ ગયું, ચાલો.
અત્યારે મારી વાલિયા લસણ ફોલે છે, પણ આ રસોઈ બનાવે છે પિતાશ્રી. એમાં એવું છે કે ભાઈ, મારી વાલીએ બનાવ્યું હતું આ ભીંડાનું શાક.
બનાવ્યું છે, બનાવ્યું તું નહીં, હજી બાકી છે જમવાનું.
અચ્છા, આ બનાવ્યું છે, બનાવ્યું છે, પણ ભીંડાનું શાક મારું એટલું ફેવરેટ કે હું મને ન ભાવે.
હું નથી ખાવાનો.
એટલે મારા પગે કાંઈ વાંધો નહીં, આપણે ઘરમાં કેપ્સિકમ છે અને કાંદા પડ્યા છે, તો આમ તારે સરસ મજાની લાવ હું શાક બનાવી દઉં, બરાબર છે?
વાનગી મસ્ત બનાવશે.
એટલે આમ જો વ્યાયામ જ કાઢી નાખવાનો હો.
મને જરાય નથી, મને ખબર જ હતી.
એમ ને?
હા, પપ્પા બનાવે છે, મસ્ત બનાવે ઈ તો રસોઈ બધી.
એમ ને? આ બે હસી મજાકની વાત હતી. બાકી એકવાર મારા પપ્પાના હાથની પાઉંભાજી ખાવા આવો, એકવાર એના હાથના કેપ્સિકમનું શાક ખાવા આવો, અને ભરેલા મરચાં અને ભજીયા,
પાઉંભાજી, ભરેલા મરચા, આખા રીંગણા અને ભજીયા એક નંબર બનાવે, બહુ જોરદાર.
હા એક નંબર બનાવે. અને લગભગ બધાના ઘરમાં એકાદ પુરુષ તો એવું હોય કે જેને સરસ મજાની રસોઈ આવડતી હોય.
હા, રસોઈ આવડતી હોય.
તો અમારા એમાંના એક છે. પપ્પા, આજે શું બનાવવાના તમે?
મિક્સ તો કર્યું છે, હવે કંઈક બનાવશું કઈ.
અત્યારે મિક્સ કેપ્સિકમનું
પણ બહુ મસ્ત બનાવે એમ
આ બધું કર્યું છે
લસણ લસણ લસણિયા કેપ્સિકમ,
આમ અસલ આમ પંજાબી ટાઈપ નું બનાવે.
લસણિયા,
લસણિયા કેપ્સિકમ.
હા, લસણિયા કેપ્સિકમ એમનું નામ આપ્યું, લસણિયા કેપ્સિકમ.
લસણિયા કેપ્સિકમ. હાલો, લસણિયા કેપ્સિકમ બનાવવાનું છે. તો આજે લસણિયા કેપ્સિકમ ભાઈ બનવાનું છે અને આમાં લસણ નાખ્યા છે અને મરચાં નાખ્યા છે અને બધું નાખ્યું છે હવે, અને હમણાં એને પીલી નાખશે, બરાબર છે?
એ આખું બનાવે ત્યાં સુધી જોવું.
હમણાં બતાવે ને બનાવી તમને બતાવો. ઘડીક ઉભા હવે કસરું પીલી નાખ્યું છે અને હવે અધકસરું પીલી અને કાંઈક નવા જૂની કરવાના છે, જોઈએ હમણાં. હવે કાંદા માલપા નાખ્યા છે, અહીંયા કેપ્સિકમ તૈયાર છે, ઓલી બાજુ બધી ચટણીઓ બધી તૈયાર કરી નાખી છે. હવે ઘડીક આને હાંતળવા દઈ અને હાંજની પણ જો તૈયારી અહીંયા થઈ ગઈ છે. આ હાંજે શું છે વાલી?
આલુ પૂરી
હાંજે ભાઈ આલુ પૂરીનો પ્રોગ્રામ છે. જો અહીંયા કોકમ આવી ગયા છે, આ સેવ આવી ગઈ છે અને અહીંયા વટાણા એમ કહેવાય કે પલ્લી ગયા છે, એટલે હાંજે કરવાની છે આલુ પૂરી. અમારા ઓલા ભાઈ જો આળા મવડે ને, હા, એને આલુ પૂરી ભાવે.
મસ્ત ભાઈ.
એટલે અત્યારે પ્રોગ્રામ છે આ લસણિયા કેપ્સિકમ ને સાંજે છે આલુ પૂરી, સરસ મજાની. આ શું છે, શું કાઢ્યું આ ગાય સાહેબ બેસન શું કરવા?
કઢી બનાવી નાખું, દાળ નથી એટલે ભાઈ પૂરી કરી ગયા છે.
અચ્છા, અમારા ભાઈ આ બધી દાળ છે ને રમસોટો બોલાવી ગયા છે, અમારે એને ભાવે એટલે વાર્તા પૂરી થઈ જાય. વાલી
જે ભાવે એ ખાઈ લેવાનું એને એવું છે ભાઈને તો.
હાલો, ત્યાં સુધી મને સતળાય છે, ઘડીક વાટ જોઈ. હવે થોડા ખતળાઈ ગયા, ન્યા નાખી દીધા એની મારી પાસે કેપ્સિકમ અને પછી આ બાજુ લસણ ફોલેલા પડ્યા છે, ઘડીક આને પાછા હાથળી નાખી. હવે જે ઓલી ચટણી બનાવી હતી એ નાખી દીધી મારી પાસે, આ બધી ભભરાવી દીધી અધકસરી ચટણી. અને આખી નથી પીલી, થોડીક આમ આખી રહેવા દીધી છે. આમાં થોડીક નાખી હળદર, આ બાજુ હળદરને થાય છે ને આ બાજુ કઢી બને છે. આમાં સ્વાદ અનુસાર નાખી દીધું છે ભાઈ મીઠું. હવે પડ્યું જીરું અને હવે આમાં નાખી છે ગ્રીન ચટણી. જે ગ્રીન ચટણી પડી હતી ને બનાવેલી, એ આખે આખી ગ્રીન ચટણી આની માલિપા જવા દીધી છે. એટલે હંધુય ગ્રીન ગ્રીન ગ્રીન, લીલું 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 થઈ ગયું છે ભાઈ.
લીલી સબ્જી
હવે તમને કોણે શીખવાડ્યો રસોઈ કરતા?
બસ એક્સપિરિયન્સ જાતે.
હે,
જાતે શીખા બોલો.
એના મનથી કે આજે આ બનાવાય, આમ થાય એમ કર્યું.
એમ ને. હવે આમાં બીજી એક ચટણી બનાવી છે.
પાછું ખાઈ લેજે, 4 વાગે ખાઈ લેજે.
આ આદુ લસણ છે ને પણ?
લસણ.
આદુ તો તમે ક્યાં ખાતા નથી એટલે ઘરમાં આદુ.
હા, પણ એની કંઈક ચટણી છે, હવે ખબર નહીં શું છે એ, રામ જાણે. એ બધું નાખ્યું છે અંદર.
લસણ બે ત્રણ બનાવી નાખું બપોર.
હવે નાખ્યું પાણી. હવે આમાં નાખ્યું છે ભાઈ દહીં. ભાઈ શાક થઈ ગયું સરસ મજાનું રેડી, લસણિયા કેપ્સિકમ.
હાલ ખાલી કઢી ઉકાળીને જ આવું છું હું.
હાલ હમણાં આરોગી લઈ અને કરી લઈ મોજે મોજ.
હાલો બધા છોકરા તમે બે જાઓ.
આપણે જમવા બેસી જાય છીએ. અમારા ભાઈએ પેલા જમી લીધું છે, એ હમણાં આવ્યા હતા મારું કે મારાથી ખવાઈ ગયું છે ભીંડી વધારે પડતી, અને હવે કેમ ખાવું, પણ હવે કાંઈ વાંધો નહીં, મન બહુ થાય એને કાં ખાવાનું.
મન તો બહુ થાય છે, બહુ મન થાય.
કાંઈ વાંધો નહીં ભાઈ, આજે મારો વારો છે, કાલે તારો વારો. અમે સાંજે તારી આલુપુરી બને જ છે ને?
હો એની ફેવરેટ.
હા, સાંજે આલુપુરી મારે બનાવવાની છે, કારણ કે આલુપુરી એક્સપર્ટ આપણે છીએ.
હા, સાંજે તમારો વારો.
હા, એટલે સાંજે મારો વારો છે. હાલો તે ફટાફટ હવે જરાક આરોગી લઈ પછી પાછા ભેગા થાય. ભાઈ જમી લીધું, બહુ મજા આવી ગઈ ભાઈ સબ્જી ખાવાની. તો આ બ્લોગ જોવાની મજા આવી હોય તમને, આ સબ્જીની સિમ્પલ રેસીપી જોવાની મજા આવે તો લાઈક શેર ફોલો કરજો. ફરી મળીશું ત્યાં સુધી હવ ડેરે ને રામે રામ. બાકી અત્યારે આ કોરિયન સિરીઝ ચાલુ છે અમારા ભાઈને અને મને થોડીક ગમે ચાલુ છે. તો ભાઈ વાગ્યા છે અત્યારે 8:30 ને અમે આવ્યા છીએ રાજન સિનેમાની અંદર. અહીંયા હું જોવા વાલી
દશેરા.
દશેરાનું પ્રીમિયર છે, એની માટે થઈને અહીંયા આવ્યા છીએ. ભાઈ અંદર આવી ગયા છે. અંદર તો ભાઈ જો ભાઈ માનો મેરામણ છે અને અમારા આ વાળ કેમ કાપી નાખ્યા પેલા એ કે
જોરદાર. એને તમે ઓળખતા જ હશો.
વાળ થોડાક ઓછા કરી નાખ્યા, બા વયા ગયા હતા.
હે? અચ્છા એવું, અચ્છા ઓકે ઓકે ઓકે.
બા મને કીધું ટકો તારે કરવો પડશે. મેં બા ટકો નહીં કરો.
અમારા ઘાયલ એવું છે, ઘાયલ ઘાયલ શાયર.
થોડાક ઓછા કર નાખ્યું વાળ કઈ.
હા.
અને બીજો હવ ડાયરો અહીંયા છે. ઓલી બાજુ ફોટોશૂટ હાલે છે, હાલવા દઈ. અહીંયા અમારા અમિતાભ બચ્ચન સાહેબ છે, અહીંયા ઊભા છે, ફોટો બોટો પાડે છે અમારો. ફોટો બોટો પડાવી લઈ પેલા, બહુ બધી સેલ્ફીઓ આપી દીધી બરાબર. અને હવે પછી કાર્યક્રમ આગળ કરશું. હમણાં બતાવો કે પિક્ચર કેવી છે એમ. એ પૂર્વા આજે અમે એને મળ્યા છીએ. કેમ છે બેટા તારે? મજા મજા?
મજા.
અમારી બહુ મોટી ફેન છે. આમ ફેન નહીં પણ આ જેટલા પણ નાના નાના બાળકો જોવે છે ને, આ બધી અમારી ફોજ છે, ફોજ.
હા બસ અમારી
એટલે આવી ઘણી બધી અમારી ફોજ અહીંયા તો બધી આટા મારે છે આમથી આમ. હું હા બેટા એમ. એટલે જેટલા પણ બાળકો જોવે છે ને ભાઈ, એ બધા આમ જોતા રહેજો. એટલે શું છે કે અમને મોજ આવે રાખે એમ, કારણ કે એ બધાને લાઈક શેર કરવાની ખબર હોય. જ્યાં બધા વડીલો હોય ને, બધા વડીલો એને પછી ખબર ન હોય, એ જોવે પણ લાઈક શેર બધા આવા અમારા દીકરાઓ કરે બધા.
ઈ જોવે કરે પણ લાઈક શું કહેવાય શેર ઈ નો ખબર પડે. અમને ઘણા એવું ઈ અમને નો ખબર પડે.
Thank you. છે મૂવી દશેરા, એમ કહે છે ગુજરાતની બિગેસ્ટ VFX movie છે. તો આજે આ જોવા જવાના છીએ હવે.
જૂના જોગી બધા અહીંયા ભેગા થઈ ગયા છે. હવ ડાયરો અહીંયા ઓડી ચાલુ થઈ ગઈ છે, પણ હવે ઘડીક પછી હમણાં બહુ ધક્કા મૂકી છે. તમારો હવ ડાયરો અહીંયા બેસી ગયો છે અને બધા હવ ગોઠવાય અને શરૂ થાય એટલી વાર છે. બાકી બહુ સારું ફિલ્મ છે એવું બધા કહે છે. જે પહેલો શો શૂટિંગ આવ્યો ને અમને વાત થઈ કાં વાલી?
હા, ઘણા બધા.
હાલા જોઈને તમને રિવ્યુ આપું.
पोशाक में कैसा लगूंगा गुरुजी?
તારા માટે નથી.
ભાઈ, વાગી ગયો છે રાતનો 1. અમારા ભાઈ આવ્યા છે ઊંઘમાંથી.
મને ફોન આવ્યો હતો.
અમે અત્યારે દશેરા ફિલ્મ જોઈને આવ્યા. ખરેખર બહુ સારો વીએફએક્સ છે અને ખૂબ સરસ ફિલ્મ બનાવી છે અને તમને કોઈ જગ્યાએથી લાગશે નહીં કે આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ છે. બહુ સારી ફિલ્મ છે, તો 100% એક્સપિરિયન્સ કરવા જેવો, જજો જોવા માટે થઈને. અને વાલી, આ એક એક સીડી ચડીમાં શ્વાસ કેમ ચડી ગયો? થોડાક દોડીને ચડ્યો એટલે.
ફટાફટ ચડ્યા ને.
હા, ઓકે થાય. લાઈક શેર કરજો, ફોલો કરજો. ફરી મળીશું ત્યાં સુધી હાવ ડાયરા ને
રામે રામ.